કે છે તો થોડું જોરથી જય જોહાર, જય આદિવાસી, જય જવાન, જય જવાન. ધન્યવાદ. આજની સભામાં પંચમહાલની આ પવિત્ર ધરતી પર, ક્રાંતિકારી ધરતી પર અહીંયા મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થીના યુવા નેતા, આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા, સાથે મુકેશભાઈ રાઠવા, સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને જેમણે આયોજન કર્યું છે એવા આપણા ગોપાલદાસ મહારાજ, જેમને આપણે ગૌતમદાસ મહારાજ તરીકે ઓળખીએ છીએ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડીએ. આજની આ સભામાં મીડિયા મિત્રો પણ આપણે લાઈવ કરવા માટે અને આપણો સંદેશો પૂરા ગુજરાતમાં પહોંચાડવા માટે ઊભા છે. પોલીસ અધિકારીઓ પણ સવારથી જ ખડે પગે આ કાર્યક્રમને સરળતાથી રાય, કાયદો વ્યવસ્થા જળવાય એના માટે ઊભા છે, ત્યારે સૌ માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, હું મારી જાતને ભાગ્યશાળી માનું છું, હું ગૌરવશાળી માનું છું, કેમ કે આજે જે રૂપસિંહ નાયકના વંશજો છે, રવજી નાયકના વંશજો છે, આપણે અહીંયા બાબલિયા નાયકના વંશજો છે, તમામ ક્રાંતિકારી લોકોના વંશજો વચ્ચે આવીને હું મારું વક્તવ્ય આપું છું, ત્યારે આ અવસરમાં હું પોતાને પણ ખૂબ ભાગ્યશાળી માનું છું. સાથીઓ, દેશના ઇતિહાસમાં ભલે આપણા પૂર્વજોએ ક્રાંતિ કરી, એને દેશના ઇતિહાસમાં સ્થાન આપવામાં નથી આવ્યું. તમે જાણો છો, દેશનો ઇતિહાસ 1857ના વિપ્લવથી બતાવવામાં આવે છે. એમના પહેલા શહીદ જેને ફાંસી આપી એવા મંગલ પાંડેથી બતાવવામાં આવે છે. સાથીઓ, આપણે જે ધરતી પર ઊભા છે એ ધરતીનો ઇતિહાસ એવો છે, અંગ્રેજો જ્યારે ગુજરાતને પોતાની સાથે લીધું, ગુજરાતમાં બ્રિટિશ શાસનની શરૂઆત થઈ, ત્યારે સૌથી પહેલા જો ગુજરાતમાં કોઈ ક્રાંતિ થઈ હોય તે પંચમહાલ જિલ્લામાં 1818માં પહેલી ક્રાંતિ થઈ હતી. અને એ ક્રાંતિ કરનારા નાયક સમાજના આપણા પૂર્વજો હતા, ભીલ સમાજના આપણા પૂર્વજો હતા. અને બીજો જે વિદ્રોહ ગુજરાતમાં જો કોઈએ કર્યો હોય તો 1826માં પંચમહાલની ધરતી પર આપણા પૂર્વજોએ બીજો વિદ્રોહ અંગ્રેજો સામે. ત્યારે સાથીઓ, 1838 થી લઈને 1868 સુધીની ક્રાંતિ આ ધરતી પર કરનારા આપણા પૂર્વજો, નાયકો, ક્રાંતિવીરો, ભીલો ક્રાંતિવીરો એ આપણા પૂર્વજો હતા. આપણા બાપ દાદાઓ અભણ હતા, આપણે ગરીબ હતા, એટલે આપણા ઇતિહાસને આજે આ સરકારો છુપાવી રહી છે. આપણો ઇતિહાસ એ ગૌરવશાળી હતો. આઝાદીના 78 વર્ષ પછી પણ આદિવાસીઓના ઇતિહાસને છુપાવવામાં આવે છે. સાથીઓ, તમે જાણ્યું હશે, 1838માં રૂપસિંહ નાયકની આગેવાનીમાં આ ધરતી પરથી અંગ્રેજો સામે આંદોલન શરૂ થયા અને એ આંદોલનને દબાવવા માટે 1839માં બ્રિટિશ સામ્રાજ્યના કમિશનરની અહીંયા નિયુક્તિ થઈ. 1844માં અહીંયા પોલિટિક્સ એડલ્ટ્સની નિયુક્તિ થઈ અને તમે બધા જાણો છો, 1857નો જે વિપ્લવ થયો, આ વિપ્લવમાં પણ આપણી ધરતીના રૂપસિંહભાઈ નાયક અને કેવળસિંહ નાયકની આગેવાનીમાં ખૂબ મોટો મહાસંગ્રામ થયો અને આ વિસ્તારમાં આપણા આદિવાસી પૂર્વજોએ અંગ્રેજોને પણ ઘૂસવા નથી દીધા. એ સંગ્રામમાં 33 વર્ષ સુધી આપણા લોકોએ અમે લડાઈ આપી, તીર કામઠા સહિત લડાઈ આપી. સામે ગોળા હતા, બારૂદ હતી, સામે ગોલીઓ હતી, બંદૂકો હતી, તોપના મોટા મોટા ગોળા હતા, ઘોડે સવારી હતી. છતાં પણ આ વિસ્તારમાં અંગ્રેજોને હંપાવવા વાળા જો કોઈ હોય તો એ આપણા પૂર્વજો હતા. સાથીઓ, તમે જાણો છો ઇતિહાસને, રૂપસિંહ નાયકની આગેવાનીમાં 30 વર્ષ સુધી આ વિસ્તારમાં અંગ્રેજો સામે લડત ચાલી. તમને ખબર છે, 1868માં જ્યારે જાન્યુઆરીમાં રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વર જેમની આગેવાનીમાં 1868માં અહીંયા યુદ્ધ થયું. અંગ્રેજોની લશ્કર અને અહીંના સ્થાનિક રજવાડાના લશ્કર સામે યુદ્ધ છેડ્યું. આપને બધાને ખબર છે, 14 ફેબ્રુઆરીના રોજ આ વિસ્તારને સ્વતંત્ર રાજ્ય જાહેર કરવામાં આવ્યું. 1868ની 14 ફેબ્રુઆરી આદિવાસીઓનું સ્વાયત્ત રાજ અહીંયા જાહેર થયું. ત્યારબાદ 16 ફેબ્રુઆરીના રોજ બ્રિટિશ લશ્કર અહીંના દેશી રજવાડાઓ અને કેટલાક દાહોદમાં સ્થપાયેલી ભીલ પલટણને સાથે રાખીને વધેડ ગામમાં આક્રમણ થયું. વધેડ ગામમાં આક્રમણ થયું. આપણા નાયક ક્રાંતિકારીઓએ, આપણા ભીલ ક્રાંતિકારીઓએ પછી પણ એક મહિના સુધી અંગ્રેજી શાસન સામે લડત આપી.
એક મહિના સુધી અંગ્રેજી શાસનને હંપાવી અને છેલ્લે 15મી માર્ચ 1868 ના રોજ આપણા ક્રાંતિકારી લોકોને પકડી લેવામાં આવ્યા અને એ લોકોને જાંબુઘોડા નારુકોટમાં લઈ જવામાં આવ્યા. 15 દિવસ બાદ એટલે કે 31 માર્ચના રોજ, 31 માર્ચ 1868 ના રોજ અહીંયા નવી કોર્ટ ચાલુ કરવામાં આવી અને 15 દિવસ સુધી મુકદ્દમો ચાલવામાં આવ્યો અને 15 દિવસ બાદ એટલે કે 16મી એપ્રિલના રોજ આપણા રૂપસિંહ નાયક, જોરિયા નાયક, બાબલિયા નાયક, બાબરિયા નાયક, રવજી નાયક જેવા 5 ક્રાંતિકારીઓને ફાંસીના માચડે પર ચડાવી દેવામાં આવ્યા. સાથીઓ, ઇતિહાસ તો ત્યાં સુધી કહે છે, જ્યારે આપણા 5 યોદ્ધાઓને એકી સાથે ફાંસીના માચડા પર જાંબુઘોડા અને નારુકોટમાં ચડાવવામાં આવ્યા, તે દિવસે ફાંસીનો માચડો પણ તૂટી ગયો હતો. એ આપણા પૂર્વજોની તાકાત હતી. સાથીઓ, 5 લોકોને ફાંસીના માચડા પર ચડાવી દીધા અને ભૈજી બારિયા એમની સાથે 42 જણોને આજીવન સજા ફરમાવવામાં આવી. ત્યારે સાથીઓ, મને ગર્વ થાય છે કે તમારા ગામોમાં જે ક્રાંતિ થઈ, જળ જંગલ જમીનના અધિકારોની ક્રાંતિ થઈ, સ્વતંત્ર સેનાનીઓની ક્રાંતિ થઈ, સ્વતંત્રતા માટે ક્રાંતિ થઈ, ત્યારે મારી સામે આ ધરતી પર એમના પૂર્વજોના, એમના ઇતિહાસના વંશજો મારી સામે ઊભા છે. તો આ ચૈતર વસાવા તમને બધાને હું નમન કરું છું. ત્યારે સાથીઓ, આજે તમે જોયું હશે, આ જંગલ ખાતાવાળા આપણા વિસ્તારોમાં આવે છે અને આપણને કહે છે કે ભાઈ, આ જંગલ ખાલી કરો, આ જંગલ ખાતાની જમીન છે. હમણાં પડાલિયામાં આપણી એક બેનનું ઘર તોડી નાખવામાં આવ્યું, આપણા લોકોને લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસ છોડવામાં આવ્યા, 50 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. ત્યારે આ સરકારોને કહેવા માંગુ છું, અમારા પૂર્વજો અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી, એ ગોરા અંગ્રેજોને પણ અમે હરાવી દીધા છે. ત્યારે આ આદિવાસી સમાજ એવો છે કે ગોરા અંગ્રેજોને પણ અહીંયાથી ભાગવું પડ્યું હતું, ત્યારે તમારા જેવા કાળા અંગ્રેજોને પણ અમે ભગાડી દઈશું. ત્યારે જંગલ ખાતાને કહેવા માંગીએ છે, તમારો જંગલ ખાતાનો કાયદો 1864માં અંગ્રેજોએ બનાવ્યો હતો, તેની સામે પણ રૂપસિંહ નાયક અને અહીંના ભીલો લડ્યા હતા. અને તમારું જંગલ ખાતું 1927માં બનાવવામાં આવ્યું છે અને આ આદિવાસી હજારો વર્ષથી આ જંગલોમાં રહે છે. આ જંગલ આદિવાસીઓ બનાવેલું છે. આ જંગલ અને આદિવાસી તમારા ખાતા પહેલા પણ છે. આ જંગલ અને આદિવાસી સરકારથી પણ પહેલા અહીંયા આવેલા છે. ત્યારે મારા આદિવાસી સમાજને અહીંયા હેરાન કરવાની કોશિશ કરશો, અમારી જળ જંગલ અને જમીન છીનવવાની કોશિશ કરશો, તો તીર કામઠા અને ભાલા અને પાલિયા અને ધારા અહીંયા લઈને અમે ઊભા છીએ. તીર કામઠા ચાલશે.
અહીંયા. અમે કોઈને છોડીશું નહીં. અમે આદિવાસી સંવિધાનમાં માનીએ છીએ, સંવાદમાં માનીએ છીએ. અમે આદિવાસી પ્રકૃતિ સાથે, જંગલ સાથે, નદીને માતા માનવા વાળા છે, સૂર્ય અને ચંદ્રને દેવ માનવા વાળા છે. અને અમારા જ આદિવાસીઓને તમે અમારી પ્રકૃતિ, અમારી સંસ્કૃતિ, અમારા સમાજ, અમારા ગામ, અમારા જંગલથી છીનભીન કરવાની વાત કરશો, અમારી જમીનો છીનવવાની વાત કરશો, તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાં પણ અમે આર પારની લડાઈ કરવા માટે તૈયાર છીએ. ત્યારે સાથીઓ, જોઈ લો તમે, એ જ પ્રકારનો આપણો બિરસા મુંડા ભગવાનનો ઇતિહાસ છે. રૂપસિંહ નાયકની જેમ આપણા ગુરુ ગોવિંદજીનો ઇતિહાસ છે. એ જ પ્રકારે આપણે ખાજ્યા નાયક, એ જ પ્રકારે ટાટિયા મામા ભીલ આપણા અંગ્રેજો સામે લડ્યા. દેશને જ્યારે આઝાદી મળી, આપણને હતું કે લોકશાહીમાં આપણને બધાને સમાનતામાં લાવશે, આપણો વિકાસ થશે, આપણી જમીનોને સિંચાઈનું પાણી મળશે, આપણા બાળકોને શિક્ષણ મળશે, આપણા યુવાનોને રોજગારી મળશે. પણ આજે આ સરકારો એમના ઉદ્યોગપતિઓના લીધે આપણી જમીનો છીનવી રહી છે. ત્યારે મારા આદિવાસી ભાઈઓ, મારા એસટી સમાજના ભાઈઓ, મારા ઓબીસી વર્ગના ભાઈઓ, આજે આપણી જે પ્રકારે આબાદી છે એ પ્રકારે આપણી હિસ્સેદારી નથી. ત્યારે આવનારા દિવસોમાં આ સામંતશાહી લોકો માટે, આ સામંતશાહી લોકોમાં હક અને અધિકાર લડવા માટે આપણે બધાએ આવનારા દિવસોમાં રાજનીતિમાં આવવું પડશે. રાજનીતિમાં ક્યાં સુધી આપણે અન્યાય વેઠીશું? આઝાદીના 78 વર્ષ થયા. સરકાર એક બાજુ અમૃત મહોત્સવ કાઢે છે, વિકાસ પર્વની ઉજવણી થાય છે, વિકાસ મહોત્સવો ચાલે છે. આ ઉત્સવોમાં કરોડો ને અબજો રૂપિયાના એમના તાઇફાઓ થાય છે. આજે અમારા બાળકો માટે શિક્ષણ નથી. આજે અમારા બાળકો સિકલ સેલથી પીડાય છે, કુપોષણથી પીડાય છે. આજે પીવાના પાણી માટે અમારી બહેનોને વલખા મારવા પડે છે. અહીંયા રોડ માટે આંદોલનો થાય છે. આ વિસ્તારની જમીનોના સિંચાઈના પાણી માટે આંદોલનો થાય છે. ત્યારે સાથીઓ, આ સરકાર એમનું મંત્રીમંડળ બદલે છે, પણ જો આપણે આપણા લોકોના વિકાસ કરવો હશે, આપણા લોકોનું ઉત્થાન કરવું હશે, તો આપણે મંત્રીમંડળ નહીં, આપણે આ સરકારને બદલી નાખવી પડશે. આજે આ સરકાર નામો બદલવામાં માહિર છે, સારા સારા નામો ગોતી લાવે છે. શરૂઆતમાં લોકોએ કીધું કે જ્ઞાન સહાય અમે મૂકીશું. જ્ઞાન સહાય એટલે કોણ? 11 મહિનાનો કરાર પર કર્મચારી. અગ્નિવીર મૂકીશું. અગ્નિવીર એટલે કોણ? બોર્ડર પર 4 વર્ષની નોકરી કરનારો આપણો યુવાન. એ જ પ્રકારે એક પેડ માં કે નામ, આપણને એક પેડ માં કે નામ કરાવી કરાવીને વૃક્ષો રોપાવે અને આખાને આખા જંગલો એમના અદાણીને અંબાણીને આપે. ત્યારે આપણને રોજગારીની વાત કરી અને આજે આપણે રોજગાર માંગીએ ત્યારે આત્મનિર્ભર ભારતની વાત કરે. ત્યારે સાથીઓ, હવે જાગી જવાની જરૂર છે.
2014માં જ્યારે લોકસભાની ચૂંટણી હતી, અબકી બાર મોદી સરકારના નારા સાથે લોકો આપણી વચ્ચે આવ્યા. આપણને કીધું કે આતંકવાદ ખતમ થઈ જશે, આપણને કીધું ભ્રષ્ટાચાર ખતમ થઈ જશે, ખેડૂતોની આવક ડબલ થઈ જશે, બધાને ન્યાય મળી જશે, બધાના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવશે. આમ કરીને અબકી બાર મોદી સરકાર બની ગઈ. બાદમાં 2019માં પાછા આવ્યા, એમણે કીધું ફિર સે એક બાર મોદી સરકાર, ફિર સે એક બાર મોદી સરકાર, ફિર સે એક બાર મોદી સરકાર. ત્યારે આપણને હતું કે ફરી એકવાર મોદી સરકાર લઈને આવીએ આપણે, આપણો બધાનો ઉદ્ધાર થશે, 2 કરોડ રોજગારી મળશે, 15 લાખ રૂપિયા આપણા ખાતામાં આવશે અને એ ફિર સે એક બાર મોદી સરકાર બની ગઈ. સાથીઓ, આપણે ફરી 2024માં એ લોકો આપણી વચ્ચે આવ્યા, અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર અને અબકી બાર 400 પાર થઈને ત્રીજી વાર પણ મોદી સરકાર આવી. શું તમને લાગે છે આતંકવાદ ખતમ થઈ ગયો? શું લાગે છે, આતંકવાદ ખતમ થઈ ગયો? શું ભ્રષ્ટાચાર ખતમ થઈ ગયો? પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓને મારી નાખ્યા? ચીનના લોકોને લાલ આંખ બતાવી? તમારા ખાતામાં 15 લાખ આવી ગયા? બસ આ જૂઠા વાયદાઓ, ખોખલા વાયદાઓ કરી કરીને રાજ સત્તામાં આવેલી આ સરકાર હવે આપણને કહે છે કે 2047માં વિકસિત ભારત બતાવીશું. 2047માં વિકસિત ભારત બનાવવાની આજેથી વાત કરે છે. 2047માં તમે પણ હશો કે નહીં હશો, અમે પણ હશો કે નહીં હશો, પણ 2047ની અમે રાહ નથી જોવાના. 2027માં તમારી સરકાર બદલી દેવાના. આ નામો બદલવામાં માહિર આ ભાજપની સરકાર મનરેગા યોજનાનું આખું નામ બદલી નાખ્યું. ત્યારે આ ભાજપની સરકારને કહેવા માંગુ છું, મનરેગા યોજનાનું નામ બદલવાથી તમારા કૌભાંડો દબાઈ નથી જવાના, તમારા પાપ ઢંકાઈ નથી જવાના. તમે મનરેગાનું નામ બદલો કે મનરેગાનું કંઈ પણ કરો, પણ તમારા નેતાઓએ કરેલા કૌભાંડ અમે ક્યારે ભૂલવાના નથી. એનો જવાબ આ તાલુકા જિલ્લામાં અમે આપવાના છે. ત્યારે મનરેગામાં કૌભાંડ થયા, નલ સે જલમાં કૌભાંડ થયા, જાતિના દાખલાઓમાં કૌભાંડ થયા, 73 ડબલ એની જમીનોમાં કૌભાંડ થયા. ત્યારે આ કૌભાંડોનો બદલો હવે તાલુકા જિલ્લામાં લેવાનો છે. સાથીઓ, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. મારે યુવાનોને આહવાન છે, મારે વડીલોને આહવાન છે.